હાલો.
હલો, જયરાજ આહિર વાત કરે?
હાજી. હે?
જયરાજ આહિર વાત કરે?
હા, તમે કોણ બોલો?
હું વિશ્વ કોળી ઠાકોર સમાજ એકતા મહાસંઘમાંથી રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શૈલેષ મેર વાત કરું.
કેવા?
અરે, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શૈલેષ મેર વાત કરું.
સરખું નામ તો બોલો.
અરે, શૈલેષ મેર, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ.
શૈલેષભાઈ મેર, હા. હમ હમ.
અરે, તમે જે Bagdana સરપંચ ઉપર તમે હુમલો કરાવડાયો.
તમે સાંભળ્યા છે ન્યૂઝ?
હા, મેં ન્યૂઝ સાંભળ્યા છે ભાઈ, મેં આખું નિવેદન સાંભળ્યું છે.
ઓકે.
એટલે શું તમે ભાવનગર જિલ્લાના તમે દાદા છો તમે?
હમ હમ, બરાબર.
નહીં, તમે ભાવનગર જિલ્લાના દાદા છો તમે. આ અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આટલા તમે હુમલો કરાવડાવો એટલે તમે શું સમજો તમારી જાતને?
હમ હમ.
હે?
એવું કોણે કીધું તમને?
તમે આ માયાભાઈ આહિરે તમને આ સંસ્કાર આપ્યા છે?
એવું તમને કીધું કોણે પણ?
અરે, મેં ના સાંભળ્યું છે ભાઈ, ને બધા ન્યૂઝ ઉપર ચાલે છે ભાઈ.
હમ હમ. બરાબર.
હે?
બરોબર.
એટલે તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો, તમે હાથ પગ ભાંગી નાખો, તો મતલબ તમે સમજો છો તમારી જાતને તમે?
નથી નથી, એવી વાત જ નથી.
ભાઈ, તમે બંધારણની વિરુદ્ધમાં.
તમે જોઈ લેજો ને ન્યૂઝ, હવે એમાં આપણે સ્પષ્ટતા પછી કરશું નિરાંતે. તમે જોઈ લેજો ન્યૂઝ, બરોબર?
અરે ભાઈ, સસ્તા નહીં, તમે એના ભાઈનો કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે ભાઈ.
કોણે?
એ ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. તમે તમે ક્યાં છો?
આ પણ પછીનું તો જોઈ લ્યો, આખી વાત જુદી છે.
નહીં, તમે ક્યાં છો? તમે મતલબ તમે ક્યાં છો એનો મતલબ શું થાય ભાઈ?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, સારું.
ભાઈ.